બધા જ આંગળા ચાટી જશો તેવું આજે આપણે બનાવીશું. લગ્ન પ્રસંગમાં બનતું વરાનું શાક, રસોઈયા મહારાજ જે બનાવે એ ટાઈપનું શાક આપણે ઘરે બનાવીને રેડી કરશું. અને ફ્રેન્ડ્સ, એટલું ટેસ્ટી બને છે કે તમે આ રેસિપી વારંવાર ટ્રાય કરશો અને જે પણ ઘરમાં આ શાક ખાશે ને એમ જ કહેશે કે પરફેક્ટ લગ્ન પ્રસંગમાં બને તેવું જ શાક ઘરે બન્યું છે. તો રસોઈયાની રીતે આજે આપણે બનાવીશું છાલવાળા બટેટાનું રસાવાળું શાક. તો અહીં મેં ત્રણ નંગ જેટલા બટેટા લઈ લીધા છે, મોટી સાઇઝના લીધા છે. તેને પ્રોપર રીતે પાણીથી ધોઈ લીધા હતા, કારણ કે છાલવાળું બનાવી રહ્યા છીએ તો તેને આપણે વોશ કરવા જરૂરી છે. ત્યાર પછી તેના મોટા કટકા કરી લેશું. હવે ગેસ ઉપર કુકર લઈ લેવાનું છે, તેનામાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને એક ચમચી આપણે હળદરની ઉમેરી દઈશું. હવે હળદરને આપણે તેલ સાથે પહેલાં મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે અહીં બટેટા ઉમેરી દેવાના છે. જી હા ફ્રેન્ડ્સ, તો અહીં આપણે બટેટાને ઉમેરી દઈશું અને તેને આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બટેટાને સિત્તેરથી એંસી ટકા કૂક કરવાના છે. તો અહીં આપણે ચમચાની મદદથી પ્રોપર રીતે તેને ચલાવી લેશું. ત્યાર પછી તેનામાં આપણે પાણી એડ કરીશું. તો અહીં મેં ત્રણ નંગ જેટલા બટેટા લીધા છે. તમારી ક્વોન્ટિટી વધારે હોય, ઘરમાં વધારે મેમ્બર હોય તો એ પ્રમાણે બટેટા લેવાના, એ પ્રમાણે પાણી ઉમેરવાનું અને સિત્તેરથી એંસી ટકા બટેટાને કૂક કરવાનું. તો દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. સ્વાદ પ્રમાણે આપણે બટેટા જેટલું મીઠું ઉમેરી દઈશું, તેને પણ મિક્સ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે તેની બેથી ત્રણ વિસલ કરી લઈશું. ત્યાર પછી એક બાઉલ લઈ લેવાનું છે, તેનામાં પાંચ ચમચી હળદર ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે અહીં એક ચમચી જેટલું કાશ્મીરી અથવા તીખું લાલ મરચાંનો પાવડર ઉમેરી દઈશું. એક ચમચી આપણે ગરમ મસાલો ઉમેરી દઈશું અને બે ચમચી આપણે અહીં ઉમેરીશું ધાણાનો પાવડર. તો જ્યારે વરાનું શાક બનાવો ને ત્યારે ધાણાનો પાવડર થોડું વધારે ઉમેરજો, જેથી કરીને તેની ગ્રેવી જે હોય છે ને એ થોડી ઘટ થાય છે અને ધાણાનો ટેસ્ટ આ શાકમાં સારો એવો આવે છે. તો એક ચમચીની જગ્યાએ બે ચમચી તમને અહીં ધાણાનો પાવડર ઉમેરવાનો છે. હવે અહીં બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરીને આપણે તેની પેસ્ટ રેડી કરી લેવાની છે. તો આ ટાઈપની આપણે તેની પેસ્ટ રેડી કરવાની છે. બધા જ લમ્સ તેનામાંથી આપણે દૂર કરી લઈશું, પ્રોપર રીતે તેને મિક્સ કરીશું અને તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. થોડું આપણે પાણી પાછળથી ઉમેરી દઈશું, કારણ કે અહીં આ જે મસાલાની ગ્રેવી છે થોડી ઘટ છે, તો આપણે આ ટાઈપની કરી લેવાની છે. ત્યાર પછી આપણે કઢાઈઓ લઈ લઈશું, તેનામાં તેલ ગરમ કરી લઈશું અને તેનામાં આપણે ઉમેરી દઈશું એક ચમચી મેથીના દાણા, સાથે સાથે રાઈ અને જીરું એક ચમચી જેટલું મિક્સમાં ઉમેર્યું છે. તમે અલગ અલગ એક એક ચમચી ઉમેરી શકો છો. ત્યાર પછી આખા મસાલા લીધા છે, તો એક તમાલપત્ર, લવિંગ લીધા છે, મરી લીધા છે અને એક મેં લીધો છે ચક્રફૂલ, જેથી કરીને આ શાકનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. તો આ મસાલા મેં અહીં ઉમેરી દીધા છે. તમે લાલ સૂકું મરચું પણ ઉમેરી શકો છો. થોડી અમથી હિંગ ઉમેરી દઈશું, કારણ કે બટેટા છે એટલે થોડી હિંગ વાપરવાની. ત્યાર પછી આદુ મરચાંની એક ચમચી જેટલી પેસ્ટ ઉમેરી છે. ઘરમાં મેમ્બર વધારે હોય તો તમે એક ટેબલ સ્પૂન જેટલો પણ ઉમેરી શકો છો આદુ મરચાંની પેસ્ટ. અને તીખાસ તમને જે પ્રમાણે જોવે એ પ્રમાણે લીલા મરચાં અને લાલ મરચાં તમને વાપરવાના છે. હવે જે આપણે પેસ્ટ કરીને રાખીને ફ્રેન્ડ્સ, એ પેસ્ટને આપણે અહીં ઉમેરી દેવાની છે. તો આ રીતે તમે મસાલો કરશો ને એટલે મસાલો જે છે એ એકદમ સરસ એવો મિક્સ થઈ જશે અને આ રીતે તેને સાતળશું ને એટલે શાકનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે. તો પહેલો આપણે મસાલાને કૂક કરી લેવાનું છે. ત્યાર પછી આપણે અહીં ટામેટાં ઉમેરવાના છે. તો એક નંગ ટામેટાને ધોઈ અને તેને એકદમ નાના નાના પીસ કરી લીધા છે. એ ટામેટાં મેં અહીં ઉમેરી દીધા છે. તેને પણ આપણે પકવીશું. તો પ્રોપર ટમેટાં ન પાકે ત્યાં સુધી આપણે તેને પકવવાના છે. જો તમે પહેલાં અહીં વઘારમાં પાણી થોડું ઓછું ઉમેરશો ને તો પણ ચાલશે. હવે ફ્રેન્ડ્સ, અહીં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ટમેટાં જેટલું જ ઉમેરીશું, કારણ કે ઓલરેડી બટેટા બાફવામાં આપણે મીઠું ઉમેર્યું હતું એટલા માટે. હવે ઢાંકી લેશું, જેથી કરીને આ બધું જ સરસ એવું સીજી જાય, મતલબ કે એકદમ સરસ એવું પાકી જાય. ટમેટાને આપણે એકદમ સરસ એવા ગ્રેવી જેવા કરી લેવાના છે. જેમ જેમ ટમેટાં વધારે પાકશે એટલે ગ્રેવી ટાઈપના થઈ જશે અને આ રસો થોડો ઘાટો થશે. હવે ફ્રેન્ડ્સ, મેં અહીં લઈ લીધું છે આમલીનું પાણી. તો અહીં આમલીનું પાણી તમારા પાસે ન હોય તો તમે લીંબુનો રસ એક આખો નીચોવીને ઉમેરી શકો છો. તો અહીં મેં આમલીનું પાણી ઉમેરી દીધું છે, જેથી આ વરાનું શાક એકદમ ટેસ્ટી એવું બને છે, ચટાકેદાર બને છે. તો બને ત્યાં સુધી આમલીનો પાણી જ ઉમેરજો, જેથી તમને જે લગ્ન પ્રસંગમાં ખાતા હો એ ટેસ્ટ જોઈએ ને તો એ પ્રોપર આવશે. થોડું મેં અહીં ટોપરાનું છીણ ઉમેર્યું છે, એ ઓપ્શનલ છે, તમને ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે થોડું મેં અહીં ગોળ ઉમેરી દીધું છે, કારણ કે આપણે ઓલરેડી ઘણી બધી ખટાશ શાકમાં નાખી છે એટલા માટે આપણે ગોળ ઉમેરવું જરૂરી છે. તો અહીં થોડું મેં ગોળ ઉમેરી દીધું છે, જેથી કરીને ખટાશ અને મીઠાશ બંને બેલેન્સ થશે અને શાકનું ટેસ્ટ એકદમ ચટાકેદાર આવશે. ત્યાર પછી થોડી મગફળીને શેકી અને તેને ખાંડણી દસ્તામાં ક્રશ કરી અથવા તો મિક્સીના જારમાં તેને ક્રશ કરીને અહીં મગફળીને ઉમેરી દેવાની છે. હવે મગફળીને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. મગફળીના મેં થોડા અધકચરા દાણા રાખ્યા છે. તમને એકદમ તેને ફાઇન પીસવી હોય તો પીસી શકો છો. તમને એવું લાગે કે ખબર ન પડવી જોઈએ તો તમે મગફળીનો પાવડર પણ કરી શકો છો. હવે અહીં જોઈ શકો છો કે કુકરમાં બટેટા એકદમ સરસ એવા બફાઈ ગયા છે. ચાકુ એડ કર્યું તો ઇઝીલી અંદર જાય છે. તો અહીં બટેટાને આપણે રસા સમેત, મતલબ કે પાણી સમેત બટેટાને એડ કરી દઈશું. તો આજે હું આ શાક વધારે જણા માટે નથી બનાવી રહી, એટલે આ શાકમાં હું પાણી બહુ જ ઓછું વાપરીશ. આ શાક રસાવાળું બનતું હોય છે, વધારે પાણી વાપરીને એકદમ ઘાટો રસો કરવામાં આવે છે. તો તમને થોડું વધારે પાણી વાપરવું હોય તો અહીં તમે ઉમેરી દેજો અડધા ગ્લાસ કે પછી પોણા ગ્લાસ જેટલો, તો શાકમાં રસો વધારે થઈ જશે અને આ શાક ખાવામાં એકદમ ચટાકેદાર લાગે છે રસાવાળો. હવે થાળી ઢાંકીને આ બધું જ આપણે સીજવા દેશું, જેથી કરીને મસાલા પ્રોપર બટાકા સાથે મિક્સ થઈ જાય અને શાક એકદમ સરસ એવું ટેસ્ટી લાગે. હવે તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે બહુ વધારે તેને મેં નથી પકવ્યું, એકથી બે મિનિટ માટે થાળી ઢાંકી હતી. થાળી ઉતારી લીધી છે, રસો ઘાટો થઈ ગયો છે. વધારે રસો જોઈએ તો પાણી ઉમેરી લેજો. અહીં આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આ શાકને સર્વ કરીશું. તો ગરમા ગરમ પૂરી સાથે આ રસાવાળું બટેકાનું શાક, વરાનું શાક, રસોઈયા બનાવે તે ટાઈપનું શાક એકદમ ટેસ્ટી એવું લાગે છે. તો I hope કે ફ્રેન્ડ્સ આજનો વીડિયો તમને ગમ્યો હશે, આજની મહેનત ગમી હશે. જો ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો. આ વીડિયો ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો ફોલો કરી લેજો. ત્યાં સુધી આવજો.